નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 7 ભય માણસ છેની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો પાઠ નંબર 7નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7 8ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અથવા એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે. તેમજ આ ચેપ્ટરની પીડીએફ જોઈતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 7. પ્રશ્ન પહેલો, આપેલા શબ્દનો અર્થ જે જે વાક્યમાં સાચી રીતે વપરાયો હોય તેની સામે ખરાની નિશાની કરો. તો પેલું છે દળ દળ દળ, તેમાં નીતાની આંખમાંથી દળ દળ આંસુ વહેવા લાગ્યા, બરાબર. બીજું આવશે ત્યાર પછી ચપ ચપ ચપ, તો એમાં આવશે મોન્ટુનો ભૈલો ચપ ચપ ચાલવા લાગ્યો. ત્યાર પછી મક્કમ, તેમાં દર્દી બીમારી સામે મક્કમ મને લડી રહ્યો હતો. કઠણ, તો કઠણ કાળજાનો માણસ વાત વાતમાં રડી ન પડે. ત્યાર પછી આપેલા વાક્યો સુધારીને ફરીથી લખો. એમાં પેલું, પહાડ જેવો પોચો માણસ મુશ્કેલીથી ડરતો નથી. પહાડ જેવો કઠણ માણસ મુશ્કેલીથી ડરતો નથી. બીજું, ઉનાળામાં ભર બપોરે કડકડતી ઠંડી પડે છે. ઉનાળામાં ભર બપોરે દજાડતી ગરમી પડે છે. ત્યાર પછી ડરપોક માણસના પાળિયા પૂજાય છે. સુરવીર માણસના પાળિયા પૂજાય છે. સમય આવતા ખોટા માણસની ખોટ પડે છે. સમય આવતા સાચા માણસની ખોટ પડે છે. પાંચમું, બપોર સુધી ઊંઘી રહેતા માણસને સૂર્યવંશી ઓળખવામાં આવે છે. બપોર સુધી ઊંઘી રહેતા માણસને ઊંઘણસી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન 3, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે વાત વાતમાં ખાલી જગ્યામાં આવશે, બીજી ખાલી જગ્યામાં લીલાછમ, ત્રીજી ખાલી જગ્યામાં મક્કમ, ચોથી ખાલી જગ્યામાં ફરફર અને પાંચમી ખાલી જગ્યામાં ટપ ટપ ટપ. આ રીતની પાંચે પાંચ ખાલી જગ્યા થશે. ત્યાર પછી પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. એમાં પેલું છે અભિનેતા, બીજામાં ભય કવિ, પછી રસોઈ છે વાર્તાકાર, ભય વાર્તાકાર. અને આ રીતનું નીચે પૂર્ણ કરવાનું છે. વાહ શું સેવા છે, સેવક છે ભય સેવક. વાહ શું ચિત્ર છે, ચિત્રકાર છે ભાઈ ચિત્રકાર. વાહ શું પાક છે, ખેડૂત છે ભાઈ ખેડૂત છે.
ત્યાર પછી આપેલા જવાબના કાવ્યને આધારે પ્રશ્ન બનાવો. તો અહીંયા ધૂળિયે માર્ગ કાવ્ય છે, એના આધારે આપણે પ્રશ્ન બનાવવાના છે. પેલું, ઉપરવાળી બેંક એટલે કોણ? બીજો પ્રશ્ન બનશે, માણસો પૈસાની પાછળ કેવી રીતે દોડી રહ્યા છે? ત્રીજું છે, માણસને માણસ માટે શું ઉભરાય છે? ચોથું છે, કવિએ કેવી રીતે બાથમાં બાથ ભીડવાની વાત કરી છે? પાંચમું છે, કવિ આપણને શું ભૂલવાનું કહે છે? તો આ રીતના પાંચ પ્રશ્નો બનશે કાવ્યમાંથી. ત્યાર પછી પ્રશ્ન 6, જોડકા જોડો. ભય એટલે ભાઈ, ચંદર એટલે ચંદ્ર, ટાણું એટલે સમય, પ્રતાપ એટલે પ્રભાવ, જટ એટલે તરત, મક્કમ એટલે દ્રઢ. તો આ રીતના જોડકા થશે. ત્યાર પછી પ્રશ્ન 7, આપેલા પ્રશ્નનો જવાબ લખો. પેલું, માણસ ક્યારે હસતા હસતા રડી પડે છે? અચાનક કોઈની યાદ આવી જાય અને મન વધારે ખુશીથી ભરાઈ જાય ત્યારે. બીજું, માણસ પાસે સૂર્યવંશીનો પ્રતાપ છે એવું કેમ કહ્યું હશે? સૂર્યવંશી રાજાઓ જેવી શક્તિ સમર્થતાનો ઇતિહાસ રચ્યો તેથી કવિ કહે છે. ત્રીજું, માણસના પાળિયા ક્યારે પૂજાય છે? જ્યારે માણસ પોતાની માતૃભૂમિ માટે બલિદાન આપે ત્યારે. ચોથું, કેવા માણસોની સમાજમાં ખોટ વર્તાય છે? સમાજ માટે ઉપયોગી કાર્ય, લોકહિતમાં જીવન જીવે છે આવા સાંસ્કૃતિક, ઐતિહાસિક કે સહાનુભૂતિ માણસોની ખોટ વર્તાય છે. પ્રશ્ન 8, આપેલી કાવ્ય પંક્તિનો ભાવ લખો. તો અહીંયા ચંદર પર ચાલે ચપચપ માણસ ને બે ડગલે ખડી પડે ભય માણસ. તો ચપચપ અવાજ સાથે ઝડપથી આ માણસ ચંદ્ર પર ચાલે છે, પરંતુ અણધારી આફતમાં તે જાણે અચાનક ભાંગી પડે છે અને પોતાને નિસહાય સમજવા માંડે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, આપેલા ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દ લખો ને વાક્ય બનાવો. તો ભર ઉનાળે, હું ભર ઉનાળે રાજસ્થાનના રણમાં ગયો હતો. ભર ઊંઘ, અવાજ થતાં હું ભર ઊંઘમાંથી જાગી ગયો. ભરપેટ, આજે મેં ભરપેટ ભોજન લીધું. ભર ચોમાસું, ભર ચોમાસામાં ફરવાનો આનંદ લેવાય. ભરચક, ભરચક ભીડ સિનેમા બહાર જોવા મળી. ત્યાર પછી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. તો અહીંયા ઘડિયાળ, ઘડિયાળનો કાંટો, ઘડિયાળનો કાંટો ઝટઝટ ચાલતો. પછી ઝાંઝરની ઘૂઘરી, તો ઝાંઝરની ઘૂઘરી છમછમ વાગતી. ત્યાર પછી પ્રતાપ, પ્રતાપગઢ, પ્રતાપગઢના પાળિયા રાજા. વરસાદ ગાજે, વરસાદ ગાજે આપમાં આજે. મક્કમ મન, મક્કમ મનમાં માનવી.
ત્યાર પછી આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાર્તા બનાવો. તો પટપટ, નાચતા કૂદતા, અવારનવાર ખાતા પીતા, સાંજ સવાર રમતા ફરતા. તો આ રીતની વાર્તા થશે. એક નાનકડા જંગલમાં નાના મોટા પ્રાણીઓ, પક્ષીઓ મજાથી રહેતા. જંગલના નાના રસ્તાઓ પર તે ટપટપ દોડતા હતા. જંગલના નાના જળાશયમાં નાચતા કૂદતા આનંદ કરતા તથા અવારનવાર નજીકના વૃક્ષો પરથી મીઠા મીઠા ફળો તોડીને ખાતા પીતા મજા કરતા. પોપટ, મોર, ચકલી આકાશમાં તથા તળાવની આસપાસ સવાર સાંજ પાંખો ફેલાવી આનંદ વ્યક્ત કરી કલરવ કરતા. રમતા ફરતા હરણા આસપાસ કૂદકા કરતા, નાના સસલા આમ તેમ દોડી દોડ કરી પોતાના દરમાં ભરાઈ જતા. બધા જ પશુ પંખી આનંદથી જીવતા. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનું પાઠનું સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.